વધુ સમાચાર ગાંધીનગરથી. ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી પાસે VCE કર્મચારીઓના ધરણા. કમિશન પ્રથા બંધ કરવા અને પગાર ધોરણ લાગુ કરવા લાંબા સમયથી તેઓ માંગ કરી રહ્યા છે. છેલ્લા આઠ વર્ષથી VCE કર્મચારીઓ આ માંગણી કરી રહ્યા છે. સત્યાગ્રહ છાવણી પાસે રાજ્યભરના કર્મચારીઓ એકઠા થઈને, એકત્રિત થઈને વિરોધ પ્રદર્શન કર્યો છે. સાથે જ સરકારની બાહેધરીની સમય મર્યાદા પૂરી થતા તેઓ હાલ વિરોધ કરી રહ્યા છે. વિરોધ કરનાર વીસીઈની પોલીસે અટકાયત પણ કરી છે. તો સમાચાર ગાંધીનગરથી મળી રહ્યા છે, જ્યાં રાજ્યભરના કર્મચારીઓ એકત્રિત થઈને વિરોધ કરી રહ્યા છે. સત્યાગ્રહ છાવણી પાસે તેઓ હાલ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સમાચાર.